નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવતીકાલે રામનવમીનો તહેવાર અને Vadodara શહેરમાં શોભાયાત્રાનું આયોજન હોય ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા પોલીસ બંદોબસ્તને લઈને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ખાસ કરીને જ્યારે રામનવમીનો પર્વ હોય, શોભાયાત્રાનું આયોજન થવાનું હોય, તેવામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું.